આ રસ્તા ખરાબ હે ને અમને ઘરે જવું હે, મમ્મી પપ્પા ચિંતા કરતા હશે.
એવું છે. તમારી રિક્ષા ક્યાં?
રિક્ષા હલવાઈ ગઈ હતી.
સાહેબ, અત્યારના રસ્તા તમે જો, આ મારી ગાડી અત્યારે ખૂંચી ગઈ હતી. બાવીસ થી ત્રેવીસ જણા ગાડીનો ધક્કો માર્યો ત્યારે મારી ગાડી નીકળી. હવે અંજરે અંદર નીચે જે નુકસાન થયું હોય એ મને કાંઈ ખબર નથી. બધા રસ્તા સાહેબ એવા છે, આ ગલીમાંથી જાય કે ઓલી ગલીમાંથી જાય. સવારે નીકળ્યા હોય આ ગલીમાંથી તો બપોરે નીકળે તો એ રસ્તો ખોદી નાખ્યો. તમારે જવું તો ક્યાં જવું સાહેબ?
આજે આઠ મહિનાથી હાવ જોશીપુરા વોર્ડ નંબર છ ને બાનમાં લીધેલો છે. પેલા ગેસવાળા આવ્યા, ગેસવાળા ખોદીને વયા ગયા. બે મહિના દોઢ મહિના પછી પાછા ગટરવાળા આવ્યા, ગટરવાળા ખોદીને વયા ગયા. પછી મહિના દોઢ મહિના પછી પાછા પાણીની પાઇપ લઈને પાઇપલાઇન વાળા આવ્યા. આજે આ હાલત વોર્ડ નંબર છ ની છે, લોકો હાલી ચાલી શકતા નથી. આજે તમે જો બાળકોને સ્કૂલે મૂકવા જવું હોય તો પણ જઈ શકતા નથી. તો આવી સિટી કામ તો બધા સિટીની અંદર થતા હોય છે, પણ આવા કામ હજી સુધી કોઈ સિટીની અંદર નહીં થયા હોય. આ કોઈ ધ્યાન રાખવાનું નથી, કોઈ કઈ કહેવાવાળું નથી. અને પક્ષ વિપક્ષના નેતા આજે વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં વ્યસ્ત છે, પણ આ વોર્ડ નંબર છ ના લોકો સામે જોવા વાળું કોઈ નથી. આ કેવા હાલત છે, કેવા રોડ છે, રોડની અંદર મોટા મોટા ખાડા પડી ગયા છે, કોઈ બુરવા વાળું નથી, કોઈ સામે જોવા વાળું નથી. મોટા વૃદ્ધ લોકો અહીંયા લપસીને પડે છે, હાથ પગ ભાંગે છે, છતાં કોઈ આ આ વોર્ડની તકદીર લેવાવાળું તૈયાર થતું નથી.